એસ્પિરેશનલ નર્મદા જિલ્લામાં ISRA દ્વારા આ નાંદોદના પાટણા ગામેથી જન યોજના સેતુ પ્રોજેક્ટનો પ્રારંભ કરાયો. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાના સો ટકા સેચ્યુરેશન્સ માટે ISRA વહીવટીતંત્ર અને નાગરિકો વચ્ચે સેતુ બનીને કાર્ય કરશે. નર્મદા જિલ્લામાં આ જન યોજના સેતુ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત એક વર્ષમાં અંદાજે પચાસ હજારથી વધુ પરિવારો સુધી પહોંચવાનો લક્ષ્યાંક ISRA દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. જિલ્લા વહીવટી તંત્રના સંકલનમાં રહીને સંસ્થાની ટીમ અને નવીન મોબાઈલ એપ્લિકેશન દ્વારા વિવિધ સમુદાયો અને મહત્વપૂર્ણ સામાજિક કલ્યાણના કાર્યક્રમો વચ્ચે મુશ્કેલીઓ, અંતરાય દૂર કરીને, ખૂટતી કડીને જોડીને અંતરને દૂર કરવાનો તથા નાગરિકોને વધુ સુરક્ષિત ભવિષ્ય માટે સંસાધનો અને સમર્થન સાથે તેમનું સશક્તિકરણ કરવાની આ એક સામાજિક સુરક્ષાની પહેલ ખરેખર નાગરિકો માટે સહાયક સાબિત થશે. આ પરિવર્તનકારી પહેલ નર્મદા જિલ્લાના નાગરિકોની જનભાગીદારીને વધુ મજબૂત કરશે અને રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓને છેવાડાના લોકો સુધી લઈ જઈ સો ટકા સેચ્યુરેશનની દિશામાં કાર્ય કરી જમીની સ્તર પર ઉતારવાના સીમાચિહ્ન રૂપ સાબિત થશે તેવો આશાવાદ ISRA દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે.
સરકારશ્રીની યોજનાઓ અને તેના લાભને પહોંચાડવાનો એક વર્ષનો કાર્યક્રમ આજથી શરૂ કરવા જઈ રહ્યા છે, જે અંતર્ગત ISRA ટીમની અલગ અલગ વોલેન્ટિયર્સ અને એક્સપર્ટ ટીમ ગામે ગામ જઈ કેમ્પ લગાડી લોકો સુધી સરકારશ્રીની યોજનાઓ, તેના લાભ અને તેની પ્રક્રિયા વિશે પૂર્ણ માહિતી આપશે. ઓનલાઈન પ્રોસેસ અને ઓફલાઈન પ્રોસેસ વિશે પણ પૂરી માહિતી આપી અને લોકોને યોજના સુધી જોડવાનું અવિરત કામ કરશે. જે અંતર્ગત ગામના જ વોલેન્ટિયર્સને વિકસિત કરી, ટ્રેન કરી અને લાંબા ગાળાનું આયોજન કરી અને કેવી રીતે લોકો સુધી મહત્તમ યોજનાઓ પહોંચાડવી અને એ પહોંચાડીને લોકોને લાભાન્વિત કરવા, એમાં એક સેતુ સ્વરૂપ પ્રશાસન સાથે રહી અને કામ કરવાનો પ્રકલ્પ આજથી લઈ રહ્યા છે. એક અંદાજ પ્રમાણે પચાસ હજારથી વધુ પરિવાર સુધી પહોંચવાનો અમે એક ટાર્ગેટ રાખ્યો છે, જેમાં અલગ અલગ પંદરથી સત્તર વ્યક્તિગત અને જાહેર સમાજની યોજનાઓ, જેમાં અલગ અલગ વયના, અલગ અલગ સમુદાયના લોકોને આવરી લેવામાં આવશે અને સરકારશ્રીના સંકલન દ્વારા આખી યોજનાને સેચ્યુરેશન મોડ, જે આપણી કેન્દ્ર સરકારનું પણ એક ગોલ છે, એને અચીવ કરવામાં અમે સહયોગ બનવા.